ખેરાલુમાં ગરમીનો પારો 38 ડિગ્રી પહોંચતા બજારો સુમસામ બની. આજે તારીખ 2 એપ્રિલના રોજ બપોરે 2:30 કલાકે ખેરાલુમાં ગરમીની અસર જોવા મળી હતી અને પારો 38 ડિગ્રીએ પહોંચ્યો હતો. વધતી ગરમીના કારણે ખેરાલુની બજારોમાં વેપાર પર અસર જોવા મળી હતી. આખો દિવસ ધમધમતું ખારીકુવી અને ઓબલીચોટ બજાર સુમસાન જોવા મળ્યું હતું. માત્ર ગણતરીના લોકોની અવરજવર જોવા મળતા વેપારીઓ નિરાશ જોવા મળ્યા હતા. આગામી સમયમાં ગરમીનો પારો 45 ડિગ્રી સુધી પહોંચવાની આગાહી હોય વેપાર પર ભારે અસર જોવા મળી શકે છે. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.